ભાવનગરમાં આવેલા તખ્તેશ્વર રેસિડેન્સીની વાત કરવી છે. ભરતનગર વિસ્તારમાં આવેલી જે તખ્તેશ્વર રેસિડેન્સી છે તેની નીચે આવેલી દુકાનોનું હજી સુધી કોઈ નિકાલ નથી કર્યું. જ્યારે દુકાનોની વાત કરીએ તો દુકાનો અત્યારે તાળા પણ નથી અને શટરો સડી ગયા છે, પરંતુ આ દુકાનોને વેચવામાં નથી આવી. શા માટે નથી આવી તે એક વિચારવા જેવી વાત છે. જ્યારે વાત કરવામાં આવે તો આ દુકાનોની અંદર ગેરપ્રવૃત્તિઓ પણ સંડોવાયેલી છે. જ્યારે રાતના સમયે ગેરપ્રવૃત્તિઓ આ દુકાનોની અંદર થઈ રહી છે અને ઘણા લાંબા સમયથી લાભાર્થીઓને મકાન પણ આપી દેવામાં આવ્યા છે, પરંતુ આ દુકાનોનું વેચવામાં પણ નથી આવી, પણ નિકાલ કરવામાં નથી આવી. આના જ્યારે પતરા તેમજ દુકાનોના શટરો પણ અડધા તૂટી ગયા છે, અનેક પતરાઓ ભંગારમાં વેચાઈ ગયા છે, પરંતુ આ દુકાનોનો શું લેવા આ હાલતમાં છે તે એક વાત કરવા જેવી છે, ચર્ચાનો વિષય છે. જ્યારે અહીંયા ગેરપ્રવૃત્તિઓ ચાલે છે, પરંતુ મહાનગરપાલિકાની ટીમને શા માટે આ નથી દેખાતું અને તંત્રને શા માટે આ દુકાનો ધ્યાને નથી આવતી? આ સમયે મોડી રાત્રે અહીંયા ગેરપ્રવૃત્તિઓ ચાલે છે, પરંતુ આ દુકાનોનો નિકાલ થઈ જાય તો જો ગેરપ્રવૃત્તિઓ પણ રોકાઈ શકાય છે, પરંતુ આ દુકાનોને વેચવામાં નથી આવતી તેનું કારણ હજી સુધી જાણવા નથી મળેલ. શા માટે આ નથી વેચતું તંત્ર અને આ દુકાનો આવી ગંભીર હાલતમાં છે તો શા માટે છે તે એક ચર્ચાનો વિષય છે.
પૂર્વ ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ.
પ્રકાશભાઈ, આવાસની જે દુકાનો છે અત્યારે તૂટેલી હાલતમાં છે, શું કહેશો?
ભરતનગર વિસ્તારમાં સરકારી આવાસ 7 વર્ષ પહેલાં તખ્તેશ્વર હાઇટ્સ જે લોકોને ફ્લેટ ધારકોને ફ્લેટ આપી દીધા છે, પણ એમાં જે દુકાનો છે, જે શોપ છે, એ આજ સુધી કોઈને સોંપાણી નથી, નથી વેચાણથી કાંઈ ખબર પડતી નથી. હવે પરિસ્થિતિ એવી થઈ કે એ દુકાનના શટરો પણ તૂટી ગયા છે, ખંડેર બનવાની તૈયારી છે. આ 2-4 દિવસમાં બીજા આવાસોની શોપ અને દુકાનો વેચાણમાં મૂકી છે કોર્પોરેશને, સરકારે, પણ આ આવાસની દુકાનો હજી સુધી કેમ નહીં? 7 વર્ષ તો લોકો રહેવા આવી ગયા છે, પણ સ્પષ્ટપણે દેખાય છે આ અધિકારી શાસકો શું કરવા માગે છે, એની નીતિ શું છે, લોકો માટે શું કરવું છે, એ કશી ગતાગમ નથી, સ્પષ્ટ દેખાય છે.
આટલું તમારે ધ્યાનમાં લેવું.